હરિભા બૂમ પડાવે.
મફુબાનું ઘીનું સેલિંગ ચાલે છે. કેટલી પ્રોડક્ટ છે હરિભાની?
એ હરિભાની બે પ્રોડક્ટમાં છે.
હા, ગોલ્ડમાં.
છે. એનો ભાવ છે 440 રૂપિયા કિલો.
400. ચા પીવી છે ને? haribhanicha. હા, હા, ઓકે. હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે રિવ્યૂ આપવાનો છે હરિભાનો ચાનો, જે વડનગરમાં સ્ટોલ એક નવો હમણાં જ 3-4 મહિના પહેલાં રિસન્ટ ઓપન કરેલો છે. તો આપણે જઈશું, લાઈવ ખરીદશું અને આપણે લાઈવ ટેસ્ટ એનો લેશું કે ચા કેવી છે. સુધી બનાવ્યો શું કહેવું?
હા, આપણે પડીકું ત્યાંથી લઈને આપણે ઘેર આવીને બનાવીને ટ્રાય કરીને તમને કહીએ કે એમનો ટેસ્ટ કેવો છે.
ભાઈ, ઉત્તર ગુજરાતની અંદર હરિભાની ચા બહુ જ ફેમસ છે અને એનો એક સ્ટોલ વડનગરની અંદર આવેલો છે. તો આપણે આજે લાઈવ ટેસ્ટ કરવાનું છે કે મિલીની ચા જે હું રેગ્યુલર પીવું એ સારી છે કે હરિભાની ચા છે. તો આપણે સ્ટોલમાં જઈશું, ભાઈને પૂછશું અને ખરીદી કરીને ઘરે જઈને લાઈવ ટેસ્ટ કરી. હરિભાની ચા જે વડનગરમાં એક્ઝેક્ટ જે સ્ટોલ છે આપણે ઘાસકોડ દરવાજે, ત્યાં પહોંચી ગયા છે અને તમે પ્રોડક્ટ દેખી શકો છો. તો આપણા ભાઈ છે, કેટલા ટાઈમથી સ્ટોલ ઓપન કરેલો છે?
4 મહિના થયા.
4 મહિના થઈ ગયા એમને. ઓકે, કેટલી પ્રોડક્ટ છે હરિભાની?
એ હરિભાની બે પ્રોડક્ટમાં છે.
હા, ગોલ્ડમાં.
છે. એનો ભાવ છે 440 રૂપિયા કિલો.
440 રૂપિયા કિલો. એટલે 1 કિલોનું પેકેજ આવશે? હા.
500માં અને 250માં.
250માં.
હવે રોયલમાં.
360 રૂપિયા. ઓકે.
અને 500માં અને 250માં.
ત્રણે ત્રણમાં મળી રહેશે.
500, 250, 100 ગ્રામ.
100 ગ્રામ, 500, 250 અને 50 ગ્રામ.
હા, રોયલમાં.
અને કિલો. ઓકે, તો 500નો ભાવ છે?
500માં 220 રૂપિયા.
500માં 220 રૂપિયા એમ ને? ઓકે, 250નો શું ભાવ છે?
110.
110. અને આ મફુબાનું ઘી છે?
હા, મફુ કાકાનું ઘી.
હા, એમાં શું ભાવ છે?
હા, મફુ કાકાના ઘીમાં તમને જો 2100 રૂપિયા કિલો, લીટર પડે.
2100 રૂપિયા લીટર. પ્યોર ગાયનું જ આવશે? પ્યોર ગાયનું આવશે. એના અંદર શું સ્કીમ મૂકેલી છે?
એના અંદર આપણે 1 લીટર ઘી લઈએ.
હા.
કડા મૂકેલા છે સ્કીમમાં.
સ્કીમમાં કડા મૂકેલા છે અને 500માં કપ મૂકેલો છે ને?
અને આ કપ બી.
ઓકે, કેટલું સેલિંગ થાય છે દિવસનું?
થઈ જાય.
ચાનું કેટલા?
25.
25-30 કિલોનું જ સેલિંગ છે એમ ને? અને ઘીનું?
તહેવારો છે ને એના લીધે.
હા, એ તો હાલ તો ડાઉન રહેશે, જેમ કે પબ્લિકની અવર જવર ઓછી છે એટલે. ઓકે. હરિભાઈના ચાના જે પ્લેટફોર્મ છે એમાં એક વડનગર સ્ટોલ છે, એ સ્ટોલ ઉપર આવેલા છે, જે સેલિંગ ચાનું અને મફુબાનું ઘીનું સેલિંગ ચાલે છે. તો અહીંયા 50 ગ્રામ, 100 ગ્રામ, 250 ગ્રામ, 500 ગ્રામ અને 1 કિલોનું પેકેટ છે. એમાં બે ડિફરન્ટ પેકેજિંગ આવી છે. એક સારી ગોલ્ડ ક્વોલિટીનું છે અને એક થોડું મીડિયમ ક્વોલિટીનું છે. તો બંને ચા હરિભાની છે. તો આમાં કેટલો ડિફરન્ટ આવે ભાવનો?
ડિફરન્ટ, હા, આમાં 440 રૂપિયા કિલો.
એ 440 રૂપિયા કિલો પડે.
360.
આ 360 રૂપિયા કિલો પડે છે. તમે લાઈવ દેખી શકો છો. આપણે ઘરે જઈશું, ટેસ્ટ કરીશું. સાથે સાથે મફુબાનું મફુ કાકાનું ગાયનું દેશી ઘી, બરાબર પ્યોર ક્વોલિટી લાગે છે, જેની થિકનેસ અંદર દેખીને ગાયનું પ્યોર ઘી લાગે છે.
મફુ કાકા. હમ. હા,
તો એના ઉપર બી સ્કીમ મૂકેલી છે. એના ઉપર તમે કિલોનું લો તો 2100 રૂપિયા પડે છે ને, સાથે સાથે કડું ફ્રી આવશે.
હા,
અને તમે 500 ગ્રામનું લો છો તો એના અંગાત એક મગ ફ્રી આવશે, જે ચા માટે સ્પેશિયલ આવે છે. તમે બી ખરીદી કરવા માંગતા હો તો તમે વડનગર જે શેખપુર બાલકવાડો રોડ છે, વસકોટ દરવાજાથી ત્યાં તાનારીરી જવા નીકળો એટલે વચ્ચે રસ્તામાં જ છે. આપણે એનું કાર્ડ મૂકી દઈશું સ્ટોલનું. કેટલી ગુજરાતની અંદર કેટલી બ્રાન્ચો છે?
ટોટલ 60થી 70.
ગુજરાતની અંદર 60થી 70 બ્રાન્ચ.
ઓપનિંગ કરવામાં થોડી બાકી છે, કારણ કે ટાઈમ, હા, કારણ કે વિડીયોના લીધે એમને ટાઈમ મળતો નથી.
થોડી બાકી છે અને ટોટલ 60-70 રનિંગ છે એમ. મળતો નથી. ઓકે, એટલે નવી બ્રાન્ચોનું ઓપનિંગમાં જઈ નહીં શકતા હોય તો ચાલુ જ છે, કરી દે.
હા, બાકી ધીમે ધીમે ઓપનિંગ તો ચાલુ જ છે. ટાઈમ મળે તેમ ઓપનિંગ કરી દઈએ.
તો આપણે લાઈવ ટેસ્ટ ઘરે જઈને કરીશું. આપણે 250નું પેકિંગ કરો, 100 ગ્રામનું પેકિંગ લઈ અને ઘરે લાઈવ ટેસ્ટ કરીશું. જે કામ કરે છે વિડીયોની અંદર, પ્લસ એ સ્ટોલની અંદર તમે સ્ટોક દેખી શકો છો. 50 ગ્રામ, 100 ગ્રામ, 250 ગ્રામ, 500 ગ્રામ, કિલો, 2 કિલો. એમાં ગોલ્ડની ક્વોલિટી અલગ છે અને પેલી બી ક્વોલિટી ડિફરન્ટ છે. સાથે સાથે મફુ કાકાનું ઘી બી દેશી ગાયનું પ્લસ તમે પરચેસ કરો છો તો 500 ઘીની અંદર તમને મગ મળશે અને કિલો ઘીની અંદર કડું મળશે. જે આપણે વન સેન્ટર ચેરિટેબલ ફાઉન્ડેશન દ્વારા જે વર્ક કરીએ છીએ એવું સેમ ટુ સેમ આ કંપનીનું કામ છે. જે હરિભાની ચા છે સેમ ટુ સેમ ઓનું જેટલું બી પ્રોફિટ છે વૃદ્ધાશ્રમ પ્લસ અનાથ આશ્રમમાં ડોનેશન કહો તો એમનો એવો ટાર્ગેટ છે કે સ્પેશિયલી એ ઊભું કરી શકે. જેટલો બને એમ સપોર્ટ કરજો. આપણે કઈ જગ્યાએ ઓપન કરવાની છે?
પાટણ.
પાટણની અંદર જે વૃદ્ધાશ્રમ અને અનાથ આશ્રમ છે એના માટેનું જેટલું બી પ્રોફિટ છે એમાં ઇન્વેસ્ટ કરવાનું, તો જેટલું બી બને એટલો સપોર્ટ કરજો.
બૂમ પડાવે હરિબા, બૂમ પડાવે, બૂમ પડાવે ગુજરાત.
ભાઈ, આપણે 250નું પેકેટ લીધું છે, 110 રૂપિયાનું ને? 110 રૂપિયાનું છે. આપણે ઘરે જઈને ટેસ્ટ કરીશું, લાઈવ બનાવીને જ ચેક કરીશું. આપણે ઘરે આવી ગયા છે અને ચા બનાવશું. પ્લાનિંગ ચાલુ જ છે. પાછળ આપણા સિસ્ટર છે, એના હાથથી બનાવશે અને એક ભત્રીજી છે અને મોટી બેન છે. ચા પીવી છે ને? હરિભાની ચા. હા
હા, પીવી છે અમારે હરીભાની ચા.
હા, ઓકે. હા, આપણા મોટા બેન છે, ચા એમને મૂકી. આવું કેવું કલર કેવો છે ચાનો?
સરસ સરસ છે ચા એકદમ.
એકદમ આપણે મિલી જે વાપરતા હતા એના કરતા સારી છે ને?
એના કરતા સારી છે ચા. હા.
આપણે જે હરિભાની ચા લઈને ઘરે આવ્યા હતા, બનાવી દીધી છે. આપણે ટેસ્ટ કરીશું કેવો છે.
જે એવરેજ મિલી ચા પીવું છું ઘરે બનાવીને, એના કરતાં ડિફરન્ટ ટેસ્ટ છે અને બહુ મજા આવે એવું છે. તો તમે બી લાવવા માગતા હો તો વડનગરની અંદર એમનો સ્ટોલ આપેલો જ છે, એજન્સી છે, તમને તો હાજરમાં મળી રહેશે. તો નીચે આપણે એડ્રેસ મેન્શન કરીએ છીએ, ત્યાંથી તમે પરચેસ કોલ કરીને બી પૂછી શકો છો અને ત્યાંથી લાઈવ પરચેસ બી કરી શકો છો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
બૂમ પડાવે હરિબા.